આપણે રોજ ચૂલા ઉપર રોટલી ને રોટલા ને એવું તો ખાઈ જ છીએ, આજે કોઈને મન નથી, ખાલી દાળ ભાત ખાવાનું છે. એટલે દાળ જો આપણે બાફવા મૂકી દીધી હતી, મસ્ત બફાઈ ગઈ છે એકદમ એક રસ જેવી. હાલ ખાલી બપોરામાં દાળ ને ભાત ખાવાના છે, માટીના વાસણમાં બનાવેલા. તો આપણે ગેસ ઉપર, આપણે જે કુકરમાં એવું નથી કે હું માટીના વાસણમાં જ તે બધું બનાવું, કારણ કે આપણે ગેસ ઉપર એ બનાવવું પડે, બનાવું છું. તો એમાં જે દાળ પાકે છે ને એ આવી રીતના નથી પાકતી. જે આ જો આ કેવી આમ આખી એ દેખાય છે ને ગળી ગળી એ દેખાય છે. અને ગેસે જે આપણે સીટી મારીને જે કુકરમાં કરી છે ને એમાં હાવ એકદમ ત્રણ સીટીમાં હાવ રસ જેવી દાળ બની જાય છે. આવી રીતના નથી પાકતી. એટલે ચૂલામાં ને ગેસે બનાવેલી વસ્તુમાં એટલો ફેર પડી જાય છે.
ત્યાં દાળ ખાલી વઘારવાની બાકી રહી છે. ભૂખ લાગી છે ફૂલ.
ભૂખ લાગી ગઈ છે એટલે તો બનાવી નાખી છે જલ્દી. ખાલી દાળ અને ભાત બનાવી નાખ્યા છે આપણે, ભૂખ લાગી એટલે, કારણ કે રોજ રોટલી રોટલા ખાતા જ હોય, બધાને દાળ ભાતનું મન છે હતું. અને ચૂલે બનાવેલા દાળ ભાત અરે આમ તો આપણે કાંઈ જોવે નહીં, ખાલી એકલા દાળ ભાત હોય તો પણ હાલે.
હા,
દાળ જો આપણે મસ્ત વઘારાઈ પણ ગઈ છે.
હવે વઘારાણી વઘારાઈ ગઈ ક્યાં?
તો ચૂલે બનાવેલી દાળનું જો કેટલી મસ્ત લાગે એકદમ એક રસ. તો આપણે જે ઇડલી હારે સંભાર ખાતા હોય ને એની કરતાં ચૂલે આપણે આવી સાદી દાળ બનાવીએ તો બહુ મસ્ત લાગે. તો બપોરનો આપણે દાળ ભાત જમી લીધા છે ને જમીને અહીં બાર વાસણ મૂકતી હતી ત્યાં મારી નજર ગાય ઉપર ગઈ કે બધી ગાય એક જ બાજુ મોઢું રાખીને કેમ બેઠી છે. તો આજ મને આમ સમજાય, આપણે એટલા વર્ષથી ગાય રાખી ત્યારે ખબર પડે કે અત્યારનો પવન આ બાજુથી આવતો હોય એટલે એને વાતાવરણ આ આ બાજુનું અનુરૂપ થતું હોય એટલા માટે બધી એક બાજુ મોઢું રાખીને બેઠી. અને સવારે તમારે જોવું ગમે એ ગાય બેઠી હોય ને તો ઓલી બાજુ મારું મોઢું રાખીને બેઠી, કારણ કે ઉગતો સૂરજ એના મોઢા સામું આવે ને એટલા માટે ઈ બાજુ મારું મોઢું રાખીને બેસે. હવે મેન વસ્તુ એ કે આપણે વાતાવરણને નક્કી કરવું હોય ને તો કાંઈક યંત્રની જરૂર પડે, ગાયને એના મગજની જરૂર પડે.
એને ખબર જ પડી જાય કે આપણે આ દિશામાં બેસવાનું છે ને આ દિશામાંથી પવન આવશે એમ.
હા, અને શિયાળામાં ટાર્ગેટ લઈ લેવો તમારે, આખો શિયાળો હોય ને જ્યાં સૂર્યના કિરણ પેલા આવે ને ઈ બાજુ જ ગાય મોઢું રાખીને બપોરે બેઠી હોય કે રોંઢા સુધી.
હમ.
અને અત્યારે ચોમાસાના વાતાવરણમાં જે દિશાનો એનો પવન અનુરૂપ થતો હોય ને એ દિશામાંથી એને બેહવાનું અનુરૂપ થાય.
કેટલી મસ્ત રીતે આમ ઓગાળે છે ને એકદમ શાંતિથી બેઠી છે, કેટલી એને મજા આવે છે એમ, આનંદ જ મળે છે.
એટલે ઈ મેન કારણ એ કે પોતાની રીતે નક્કી કરે છે કઈ વાતાવરણમાં કઈ જગ્યાએ બેહવું એમ.
હા, હાલો દોવાઈ ગયો પડા ભૂઈ.
પરસેવો વળી ગયો પણ.
ત્યાં હું દોવા પછી આવડી દઈ.
તો દૂધ આપણું બધું ધોઈને અહીંયા આવી ગયું છે. બીજું મેળવવામાં જાય ને બીજું ભરી લે છે જોહે ઈ. અને હવે આપણે પાવાની છે ગાયો અને ભેહું બધી પાઈ લઈ માલ, પછી નીરવાનું રહે. તો બધા વાટ જોવે છે, બધા ઊભા છે. ગંગા જુઓ, પાણી પીવું પાહો.
વિયાણું થઈ ગયું.